તો હેલો ગાઈસ, કેમ છો? તમારા બધાનું સ્વાગત છે આપણા યુનિકોર્ન બ્લોગમાં. તો આજે આપણે સ્કૂટી લઈને નીકળી ગયા છે એક ફૂલની શોધમાં. એ ફૂલ તમે જોશો ને તો તમને કંઈક અલગ જ પ્રકારનું છે. એ આગળના બ્લોગમાં મેં દેખાડેલું છે. અને છે ને હું પહોંચી ગયો તો ગામડે, અને ગામડામાં જો મને ટીટોડી દેખાણી, પછી આપણે ફૂલ શોધી ગયા અને પછી આપણે આવી ગયા ઘરે. પછી ફૂલ શોધીને આપણે ઘરે આવીને આપણે ખાધો નાસ્તો અને સાથે જોયું મારું ફેવરેટ ડોરેમોન. જોઈ લ્યો તમે બ્લોગ. અટાણમાં ઢોકળા ચાલુ છે અને સામે ડોરેમોન ચાલુ છે, જો દેખાય. હા, તો એ ડોરેમોન. હેલો. શેરડીનો રસ વાળો આવ્યો હતો તો શેરડીનો રસ લીધો અને ઠાકોરજીને ધરાવ્યો હતો. ના, જો હું કાલે એક નવો મસ્ત ફૂલ લેતો આવ્યો, એક જગ્યાએથી તોડીને લાવ્યો. આ ફૂલ મેં ગૂગલમાં સર્ચ કરીને તેનું નામ શું એવું ખબર? પાંગલો કાકુ એવું કંઈક નામ એવું, ચાઇનીઝ ફૂલ છે આ. અને આ ટેબલમાં ઘરની ટેબલ સજાવટ રાખીએ ને આપણે, એમાં રાખવાનું હોય, તો મેં જો ટેબલ ઉપર રાખ્યું. તો જમવાનું બની ગયું છે. જમવામાં છે દાળ ભાત, રોટલી, શાક અને બટેટાની સૂકી ભાજી, પાપડ.
અમારે અહીંયા વાવાઝોડું આવ્યું, વાવાઝોડું જો.
પછી છે ને બપોરે અમે જમી લીધા પછી નાનું એવું વાવાઝોડું આવ્યું હતું, વરસાદ જેવું વાતાવરણ હતું, પણ છે ને હવા ફૂંકાવાના કારણે એવું લાગ્યું કે મિની વાવાઝોડું છે. અને પછી અમે બનાવી હતી સાંજે મેગી, કારણ કે વાતાવરણ એવું હતું ને એ વાતાવરણમાં જો મેગી ન ખાય તો શું બને? એટલે ભાઈ મેગી બનાવી. અને સાંજે મમ્મીએ બનાવ્યા હતા મમરા, કારણ કે નાસ્તામાં તો જોઈએ ને મમરા. દરેક ગુજરાતી શું, ઓવર આખા ઇન્ડિયામાં જેટલા પણ લોકો હોય ને એના ઘરે તો આ મમરા બનતા હશે. તો અમારા ઘરે આ મમરા બનાવે છે સ્પેશિયલ અમારા માસ્ટર શેફ પપ્પા. તો પપ્પા મમરા વઘારતા હતા અને અમે મમરાની અંદર નાખીએ છીએ ગુંદી ગાંઠિયા. ગુંદી ગાંઠિયા શું, આપણે ઓલી કઈ સેવ ગુંદી આવે ને, સેવ ગુંદી, એ ગુંદી નાખ, એ ગુંદી, સેવ, પછી દાલમૂઠ, એવું કેટલું બધું નાખીએ ને અમારા જે પછી લાલ મરચાંનો તડકો, આટલી વસ્તુમાંથી અમારો બને છે સ્પેશિયલ મમરા. અને જો તમને આગળ દેખાશે પછી એમાં તો કેટલી બધી વેરાયટી હોય અલગ અલગ પ્રકારની. જો અમારે જો હમણાં દેખાય ને દાળ મૂઠ, તરેલી માંડવીની બધી. અને પછી એ તો હતો નાસ્તો. નાસ્તો બનાવીને સાથે સાથે મમ્મી બનાવ્યા હતા ફેવરેટ થેપલા. I love this thepla. અને
ખુશ છે ને? Because his favorite dinner and my favorite dinner, thepla અને ચા. થેપલા અને ચા કોને નો ભાવે?
તો જમી લીધા પછી ઓલવેઝ અમારે જે જૂનું કામ હોય એ જ કામ કરતા હતા. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને હા, તમને ઓલું ફૂલ તમને વચ્ચે દેખાણું હશે, એ ફૂલ તમે એનું નામ કમેન્ટ કરીને કહેજો કે આનું નામ શું છે. અને જો તમારા આજુબાજુ આ ફૂલ ઉગતું હોય ને તો એની કોઈ એકદમ મસ્ત સુગંધ છે. આ હા, શું અપ્રતિમ સુગંધ છે. ટાટા, bye bye.